આપણે અમદાવાદથી મહેમાન આવ્યા તો જાય, અમદાવાદથી ઘણાય જોવે છે ને ઘણાય એમને બોલાવે છે, એટલે આપણે પેલા જયભાઈ મિતભાઈના ઘરે જવાનું છે, પછી અમદાવાદ ફરવાનું છે, બરાબર?
આવશું એટલે ફાઇનલ ત્યાં મુલાકાત લેવું જ તમારે.
એને ટાઈમ થઈ ગયો તો એ તમે 2 દી અમને ટાઈમ દીધો ને રોનક વધારી.
રજા હતી એટલે આવી ગયા બે દિવસ. કાલ તો નોકરીમાં જવાનું હોય ને.
હવે પછી અહીંયા અમદાવાદની ગરબી રમશે હું છે.
ટીચર, કેમ છો? મજાનો છે? મજા ગોવા મામા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને અટાણે કાંઈ એમનું ટાણું થઈ ગયું ને સીવું જો એને છે ને મજા ને તોય તમને પૂછે, એટલે અટાણે મેળે છે. એને ગઈકાલે છે ને રાતે તાવ આવી ગયો હતો, એટલે આજ સવારે અમે છે ને દવા લઈ આવ્યા. તે આકડી જો અટાણે બોટલે પીવરાવી દીધી તોય અટાણે મોજમાં છે, રમવા જાવું હતી. કાલે એને છે ને નીંદર આવતી હતી, ત્યાં હોઈ ગઈ હતી, રમી નથી. મારી દીકરો રમી હતી, આજ તો રમશે ને. આજ પછી ફોરા ફોરા પહેરાવી દીધા ને મારે એક બહુ ત્યાર આજ નથી થાવું, તે પછી ફોરા ફોરા પહેરી લીધા ને હવે રમશે. હવે સાટા છે ને ચાલુ થઈ ગયા. છઠ્ઠા નોરતાની આગાહી હતી, આજ સાતમું નોરતું છે, એટલે રોંઢાદીનું એક જેવું થઈ ગયું એકમેક બધું. હવે અટાણ છાંટાઈ ચાલુ છે, તો આરતીનો ટાઈમ થઈ ગયો તો જઈએ ને જો વરસાદ વધારે નહીં આવે તો રમવાનું મેળા આવશે. હવે જોઈએ શું થાય આગળ, બરાબર ને? પવન છે તે જાઉં ને હવે અટાણ મેળે છે, શિવન મેળે છે ને થીવું ને તો એ તમને બધાને પૂછે કેમ છો. હાલ માર દીકો વાલો કલે મને.
હાલો, જવાનો ટાઈમ થઈ ગયો. જો કાલે આવ્યા હતા ને આજે 11 વાગે નીકળી જાય.
આપણે અમદાવાદથી મહેમાન આવ્યા હતા, જાય અમદાવાદથી ઘણાય જોવે છે ને ઘણા એમને બોલાવે છે, એટલે આપણે પેલા જયભાઈ મિતભાઈના ઘરે જવાનું છે, પછી અમદાવાદ ફરવાનું છે, બરાબર?
આવશું એટલે ફાઇનલ ત્યાં મુલાકાત લેવું જ તમારે.
એને ટાઈમ
રજા હતી એટલે આવી ગયા 2 દિવસ.
તો એ તમે 2 દી અમને ટાઈમ દીધો.
કાલ તો નોકરીમાં જવાનું હોય ને.
હવે પછી અહીંયા અમદાવાદની ગરબી રમશે હું છે.
હા, અમદાવાદની ગરબી રમશે.
એક બાજુ જો વરસાદ ચાલુ થઈ ગયો.
સ્વાગત કરે છે વરસાદ જયભાઈનો.
હા, તમારા અમદાવાદ બાજુ વરસાદને ભેગો લેતા જાજો.
છે. ચાલો તો એને.
હાલો તો આવજો. હવે જાજા ખોટી નથી કરવા આપણે.
હાલો આવજો બધા.
હાલો મિતભાઈ બધા.
વિડીયો મૂકજો, મેં જોઈશું.
ઓકે, હાલો જાગુ. હાલો બધા આવજો.
Bye bye.
કર દે શિવ, ટાટા કર દે.
બાય કર દે મામીને. બાય.
પત્તા
બસમાં જઈ, બસમાં
આવજો કહી દે, આવજો.
બાય કરો છે આપણે. હાલ સાકર આપો એમ.
ત્યારની હે ને માતાજી છોબી હે ને એ કઈ ની સાકર ખાય.
પ્રસાદી.
રૂપાલી એમ કહે કે હે ને માતાજી પ્રસાદી લેવા આવ્યા.
બરોબર છે.
તો પછી
હવે શું થાય વરસાદ આજ રમવા દે.
જો વરસાદ.
બહુ વરસાદ થયો.
હાલ જલ્દી, હાલ સાકર આપો.
હા, આપણે કરી નાખો આજે વરસાદ.
કરીને નક્કી કરીએ કઈ રીતે ચેલેન્જ કરવો. એ ટીમ તમારી જ છે.
આપણે કાલે વાત કરી હતી કે નવો ચેલેન્જ કરવો, તો હવે નાસ્તો બધાને હમણાં આપી દઈએ.
વરસાદ આવે ને વરસાદ તો આ લોકોને કઈ નડે નહીં, રમવું એટલે રમવું.
એટલે રમવું ઉતારવા વાળા.
અમારે દક્ષાને રમવા નથી દેતી પ્રિય. ઘડીક રમવા આવે ને દક્ષા તો હું હું કરીને પાછી કે હાલો.
તોફાન કરે છે.
આમ જો વિરમભાઈ છે ને, વરસાદ આવશે ને એટલે અમે અહીં રમશું ને વિરમભાઈ રવેશમાંથી શૂટિંગ કરશે ઉપરથી. એને નહીં નડે.
હું તો શૂટિંગ તો હું ગમે ત્યાંથી ગોઠવી લઉં.
કરવું છે તમારે રમવું એટલે રમવું ને એને શૂટિંગ કરવું એટલે કરવું.
આજની પાવભાજીનો નાસ્તો છે સેજલબેન.
સેજલબેન નહીં, નવા ભાભી.
બંધ પડી ગયા.
અમે નહીં, વિનય, ખાલી અમે નહીં હો, આપણા જેટલા વ્યુઅર છે ને એ બધા નામ જ નવા ભાભી પાડી દીધું.
બંધ પડી ગયા.
નવી ઓળખાણ નીકળી ને.
નવી ઓળખાણ નીકળી. એટલે આજની પાઉંભાજીનો જે જમાવટ કરાવી ને એ આપણે નવા ભાભીએ કરાવી. પછી આગળની મને કઈ ખબર ન તો હવે
ભરતભાઈ છે, ભાવનાબેન છે.
નવા ભેગા ભરતભાઈ.
આપણા ભરતભાઈ ને ભાવનાબેન.
ભાવનાબેન.
એટલે બધા
તો એને વયા ગયા છે, એ જે પારુલબેન તરફથી.
હા.
પારુલબેન અહીં આગળ જ રહી છે.
અચ્છા.
એ વેલા જઈને નીકળી ગયા છે.
હા.
પાવભાજી એટલી ટેસ્ટી છે ને કે મારો અવાજ નથી નીકળતો ખાવામાં ઉપર.
ખાવામાં છો નહીં ખાવી હોય ભાભીના હાથની પાઉંભાજી એટલે અવાજ નો નીકળો.
ખાવામાં
અવાજ કેવો નીકળો કે આ ભાભીએ કેવી નવા
એટલી સુપર ડુપર છે ને, એક નંબર.
એનું કહેવાનું એમ હે કે પાઉંભાજી પાઉંમાં લઈને મોઢામાં મૂકે ને તે એક પછી એક ચાલુ જોઈએ, મોઢું ખુલે તો બોલે ને.
જો એમાં છે ને હું થોડોક વિરામ આપું, કારણ કે પાઉંભાજી બનાવવામાં છે ને બે જણાનો હાથ છે, એક આ અને એક આ ભાવનાબેન.
હા.
આ બે પાઉંભાજી આજની બનાવેલ છે.
આ બે સુધારવા લાગ્યું બધું.
અને અમે બધા
એ જો.
સુધાર્યું હતું.
એટલે વિનયે ચોખવટ કરી દીધી કે આપણે તૈયાર નથી લઈ આવ્યા.
હા, આપણે આજે ઘરે જ બનાવી છે અને આપણા વરસાદી વાતાવરણ છે ને બધું અનુકૂળ આવી ગયું, એટલે હું ઠંડા વાતાવરણમાં ગરમ વસ્તુ ખાવાની મજા.
જો વરસાદ.
હા, એટલે વરસાદે બધું બહુ સારું કરી દીધું.
એટલે તમે તો આજ રવિવારનું કેદીનું નક્કી કરી લીધું હોય છે કે અમારે પાઉંભાજી બનાવવી, પણ ભેગી ઉપરવાળાની એ દયા થઈ ગઈ કે વાતાવરણ ઠંડુ કરી દીધું, એમાં ખાવાની જમાવટ કરાવી.
અને એમાં ખાવાની જમાવટ આવી. સારું, બધાને જય શ્રી કૃષ્ણ.
પાઉંભાજી કેવી બની?
એ તો થઈ
હા, પાઉંભાજી કેવી બની બધાય કેજો, વિરમભાઈને કોમેન્ટમાં કેજો.
કોમેન્ટ કરજો. ચાખવી હોય તો આવી જાઓ.
અને બધાને જો ચાખવી હોય તો આપણે લક્ષ્મીનગર 2 નાગાર્જુન સિસોદિયા ફાર્મની પાછળ, જેને ખાવી હોય બધાય આવી જાવ. અત્યારે બધાયનું થઈ જાય.
તો જો અમારે બધા પાઉંભાજી ખાઈ લીધી ને અમારા જે 3 સ્પોન્સર હતા ને એ તો હજી કમ્પ્લીટ થયો, તો અત્યારે ચોથા ભાઈનો પાછો ફોન આવી ગયો ને પાછો જો નાસ્તો આવી ગયો. આમાં છોકરીઓ ખાઈ ખાઈને ધરાય નહીં.
એમાં તો ચોથો નાસ્તો છે, પણ એમાંય 4 આઈટમ છે.
એમાં 4 આઈટમ છે.
થઈ ગયો. શું શું છે?
ભરતભાઈ વેગડ છે એનું નામ. કઈ કઈ આઈટમ છે કઈ દે, બતાવી દો. ફ્રૂટી છે,
વેફર છે, બટેટા ભૂંગળા છે,
ચણા બટેટા છે ને ભૂંગળા
ચણા બટેટા છે.
4 આઈટમ છે. ચોથો નાસ્તો ને 4 આઈટમ.
આપણે ખબર નહોતી.
હા, ભરતભાઈ વેગડ.
નામ છે ભરતભાઈ. વેગડ.
રામ ભરોસે કરવાનું.
નહીં નહીં. હા હા હા
હા ભાઈ, રામ
રામ ભરોસે.
આમ ભરતભાઈ રામ ભરોસે.
ભરતભાઈ ઉપર રામ ભરોસે.
એ સાચી વાત
બરાબર ને?
નામય લગાડી દીધું ને રામ ભરોસે.
હા, ડબલ બે આવી જાય ને એટલે
બેયનું માન રહી જાય કે
ડબરો ખાલી કરી.
હું આરતી બેન આ
મૂકવા દે મને, આ વારે મશીન.
શું કરતા હતા? નાસ્તો કરતા કરતા ઊભી ગયા હતા?
હે,
નાસ્તો કરતા કરતા ઊભી કાં ગયા?
બસ નાસ્તો કરી લીધો.
કરી લીધો તો ડીશ હું હાથમાં રાખીને ઊભા કરવા માંડો. અમે તો કરી લીધો. ના, તમે અમારી વાટ જોતા તો અમારે થઈ ગયો એમ.
વાત નથી જોતા, કરી લીધો મેં.
કરી લીધો. હવે શું કરશું કૃષ્ણા ભાભી? વરસાદ વે તો
ક્યાંય નહીં, એ નહીં બોલે. મારો કેમેરો આવશે ને તો જ બોલશે, નહીં બોલે.
બસ.
એવું થોડું હાલે.
ના ના, અમાર પાડોશી એટલે અમારે એને જ બોલવું જોઈએ. દૂર કહેવાય હવે.
ઓહો, એમ ના હાલે હો, હા હા, શું કરશું? વરસાદ આવે હવે રમશું કે નહીં?
નહીં, હવે કાલે, હવે
તો ભાઈ આપણો ચેલેન્જ નો તો આજે રહ્યો.
આજે રહ્યો.
રહ્યું.
આ તો વરસાદ આવી ગયો.
હાલો.
ચાલો આવી જાઓ. શિવું શિવું હવની મોર હતી કા ફ્રૂટીમાં? તો ફ્રૂટીમાં તો હવની પેલા હતી કા?
ફ્રૂટી.
જોઈ લે, જોઈ લે, જોઈ લે. મજા આવી ગઈ તને? હે?
મને કાયમી બાથે ગરબીમાં નાસ્તો
મોજ ને? હે? આઈ આઈ જોઈ લે.
આ એકેય ઠંડુ નથી પીતી. આ જો ભાઈ ફ્રૂટી ઈ ને સીવું બે. આ છોકરાઓને આવવું હોય તો કઈ ન જઈએ.
આવું હોય તો કઈ ન જોઈ. જો ને, એને કેવું પડે, આને કેવું પડે, જો જોઈએ.
પેલા
ઓહે પાછી તો.
એની પાવ ખાઈ લીધું, એ પછી પફ ખાઈ લીધું, એ પછી વેફર ખાઈ લીધી ને હવે આ ઠંડુ ચાલુ છે.
હા, તો પછી વેફર આવી ને હજી ભૂંગળા ના.
યશવી, યશવી, હવે કાલ રમશું ને? હે?
આજે નાસ્તો કરીને થાકી ગયા હવે.
આમ જો, આમ જોવા એમાં
કઈક બોલ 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 કઈક.
હરખી જે આમ
આજે નાસ્તો કરવાનો દિવસ હતો, આજે અમે નાસ્તો થઈ ગયો.
કેટલી કેટલી મસ્ત તૈયાર થઈને આવી જો, કેટલી મસ્ત તૈયાર થઈને આવી છે. બોલ બોલ કઈક.
હવે કે કાલ આવ્યું કે દે.
એ કાલે રમવાનું કે
કાલ
એટલે યશવીને તો રોકાવું પણ કૃપાલી કે હવાર સ્કૂલે જવાનું છે એટલે કે ના
યશવી, યશવી,
કાલ સ્કૂલે
મેળવ.
સ્કૂલે જવાનું જોઈએ.
જવાનું હોય તો પછી ઈ ના પાડે કે મારે સ્કૂલે નથી જવું ઈ કે.
હવે શું થાય? સ્કૂલે તો જવું જ ને.
છેલ્લા દિવસે સ્પેશિયલ આપણા વિડીયો તને જે આવડે
સ્કૂલે જવું જ પડે. સ્કૂલે જવાનું હોય, ટ્યુશનમાં જવાનું હોય.
ના આવડે, કાલે જવાનું હોય.
તું કઈ ગીત આપણે વગાડીશું ને એક થોડો
હાલો, તમારે કૃષ્ણા ભાભી ત્રિહાઈને જાય છે
ના, રિહાઈ નથી જતા.
એટલે હું હવે જાઉં. હવે તમે મારા વિડીયોમાં કે બોલવાનું ન તો મારું અહીં કામ શું છે? હું જાઉં.
અમાર વિરમભાઈ ના, અમે પડોશી અમે છે એટલે
હા, તો અમે ઘરે જઈએ હવે.
એમાં અમે ખોલ ના દઈએ.
થોડુંક વાલે ચાલે તો પકી જાય પાછું. હા, ભૂંગળા બટેટા ખાવા હોય તો વાંધો ના આવે ને. એટલે થોડુંક હું હાલન ચલન કરે તમને.
એમ જ કરીએ, થોડીક જગ્યા થઈ જાય.
એટલે હાચેન કયો, ન કરું પછી કાલ હવે જાઉં. બાય.
ના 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 ના, જવાય તો નહીં.
બગાવો ને, બગાવો ને.
વગાવીએ વગાવીએ.
બસ આવા ભાભી જોઈએ.
જવાનું તો હવે નોરતા પૂરા થાય ત્યારે હવે.
હા, એ તો દશેરા સુધીનું તો હું કહીને જ આવી.
એ
બસ.
વેફર છે આ બધા અંદર
જગમગર મારે એ જો તો સીન આવે
મારો
મને એકને જ વરસાદ આવે.
આરતીનો.
મારો
અમને તો ક્યાં વરસાદ જ આવે છે.
અમારો હીરો હીરો ઝગમગ ઝગમગ થાય, ઝગમગ ઝગમગ થાય હીરો.
અમે મૂકી જાય તો થાય.
ખરેખર આમ આમ લાઈટ એટલી મારે આમથી
ભલે આવી જા.
આમ અમે ક્યાં જગમગે, તમે સાડી એવી પહેરી.
આવતા એટલે જોઈ લે કેમ લાઈટ મારે જો
જોઈ લ્યો, જોઈ લ્યો.
ચમકે જો.
તમને વરસાદ ન લાગે, મને વરસાદ લાગે.
છત્રી હો જોરદાર છે.
બસ હવે તો બસ તો.
પણ માણસ એ જોરદાર છે ને.
હા, તો છે જ ને આરતીબેન.
તો પછી એ તો.